Local crime branch Vadodara ગ્રામ્યની ટીમે ભરૂચ વડોદરા નેશનલ હાઈવે ભરથાણા ટોલનાકા પાસેથી ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મોટી માત્રામાં ઝડપી પાડ્યો. ભરૂચ વડોદરા નેશનલ હાઈવે પરથી ભરથાણા ટોલનાકા પાસે રાત્રે જિલ્લા એલસીબીની ટીમ વાહન ચેકિંગમાં હતી. તે વખતે પોલીસના માણસોને જોઈ એક ટાટા ટેમ્પોના ચાલકે પોતાનો ટેમ્પો દૂર રાખ્યો હતો, જેથી પોલીસને શંકા જતા ટેમ્પો નજીક જઈ અંદર બેસેલા શખ્સોની પૂછપરછ કરતા બંનેએ ટેમ્પોની પાછળના કન્ટેનરમાં દારૂનો જથ્થો છે તેમ જણાવ્યું હતું. બાદમાં હાઈવે પરથી ટેમ્પોને કન્ટેનર સાથે કરજણ પોલીસ સ્ટેશનમાં લઈ જવાયો હતો, જ્યાં તપાસ કરતા કન્ટેનરમાંથી આશરે 95.56 લાખની કિંમતની દારૂની આશરે 95,966 નંગ બોટલો મળી હતી. પોલીસે દારૂનો જથ્થો, બે મોબાઈલ ફોન, ટાટા ટેમ્પો મળી કુલ આશરે 1.6 કરોડ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ટેમ્પો સાથે ઝડપાયેલા બંને શખ્સોએ પોતાનું નામ અંથુલ ગંગાધર પિલ્લઈ અને અનીશકુમાર ઉન્ની હિરાવા, બંને રહે કોલમ, જિલ્લો કેરાલા જણાવ્યું હતું. બંનેની વધુ પૂછપરછ કરતા દારૂનો જથ્થો ભરેલો ટેમ્પો એમને ગોવાથી આપ્યો હતો અને ગુજરાતમાં ગોધરા ખાતે લઈ જવાનો હતો તેમ પોલીસને જણાવ્યું હતું. આ અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.